અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો અમદાવાદના ચંડોળા વિસ્તારમાં કરોડોની જમીન પર દબાણ કરનાર લલ્લા બિહારીની આખરે ધરપકડ કરી લેવાઈ છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. લલ્લા બિહારીના કાળા સામ્રાજ્યના અનેક કરતૂતો સામે આવશે. પુત્ર ફતેહ પઠાણની ધરપકડ બાદ પિતા લલ્લા બિહારીને પણ ઝડપી લેવાયો છે. ત્યારે લલ્લા બિહારીએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું હતું અને જે રીતે ચંડોળા તળાવમાં તેણે સામ્રાજ્ય જમાવ્યું હતું અને ગેરકાયદેસર તેણે બાંધકામ કર્યું હતું અને લોકોને ભાડેથી તે મકાન આપતો હતો. તેણે રિક્ષાઓ પણ રાખી હતી, વાહનો પણ રાખ્યા હતા અને પશુઓ પણ પાળ્યા હતા. મહત્વની વાત એ છે કે તમામ પ્રકારના ગેરકાયદેસર કામ આ લલ્લા બિહારી કરતો હતો. કુખ્યાત ભૂમાફિયા લલ્લા બિહારીની ધરપકડ કરી લેવાઈ છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે લલ્લા બિહારીની ધરપકડ કરી છે. લલ્લા બિહારીના કાળા સામ્રાજ્યના અનેક કરતૂતો હવે સામે આવશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદય રંજન પાસેથી. ઉદય, આખરે લલ્લા બિહારી પકડાઈ ચૂક્યો છે અને તેણે જે રીતે મોટું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, હવે તેની તમામ વાતો સામે આવશે.
જરૂરથી મિથુન, જો વાત કરવામાં આવે તો ગઈ રાત્રે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે છે એ રાજસ્થાન ખાતે પહોંચી હતી અને પહોંચ્યા બાદ જે છે લલ્લા બિહારીને હસ્તગત કરી લીધો હતો અને ગઈ રાત્રિથી તે રાજસ્થાનથી લઈ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ ખાતે આવી ચૂકી હતી. ત્યારબાદ જે છે હવે અત્યારે આગળની પ્રક્રિયાની જો વાત કરવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેની પૂછપરછ કરવામાં આવશે, કારણ કે જે પ્રમાણે વર્ષોથી પોતાનો આખી એક સલ્તનત ઊભી કરી હતી ચંડોળા તળાવની અંદર, તો આ સલ્તનત એને કઈ રીતે ઊભી કરી, એના પાછળનો આશય એનો શું હતો, અત્યાર સુધીમાં એ કેટલા પૈસા એમાંથી કમાયેલો છે અને કઈ રીતે આખું આ ચલાવતો હતો રેકેટ, તેને લઈને પૂછપરછ કરવામાં આવશે. લલ્લા બિહારીના ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો એને અલગ અલગ ચાર પત્નીઓ છે. ચારે ચાર પત્નીઓથી કુલ 7થી 8 બાળકો છે. આ ચારે ચાર ઘર ઉપર જે છે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જ્યાંથી 9 લાખથી પણ વધુની રોકડ રકમ મળી આવી છે. મશીન પૈસા ગણવાનું છે એ પણ મળી આવ્યું છે. આ સહિત ઘરેણાં જે છે કબજે કરવામાં આવ્યા છે. આ સહિત અમુક પ્રકારના દસ્તાવેજો જે છે મળી આવ્યા છે, રેન્ટ એગ્રીમેન્ટ મળી આવ્યો છે, ભાડા પાવતીઓ મળી આવી છે. તો આ કઈ રીતે આખું રેકેટ ચલાવતો હતો, કેટલા સમયથી ચલાવતો હતો, એની સાથે અન્ય કોણ કોણ જોડાયેલું છે, આ તમામ બાબતો લઈને પૂછપરછ કરવામાં આવશે. અને જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એમાં કુલ 5 આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે મિથુન, જે પૈકી 2 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક આરોપી જે પહેલો પકડાયો એ લલ્લા બિહારીનો પુત્ર ફતેહ હતો. બીજો આરોપીની જો વાત કરવામાં આવે તો ખુદ લલ્લા બિહારી છે અને હજી આ કેસની અંદર વધુ 3 આરોપીઓ ફરાર ફરી રહ્યા છે, તો તેને પણ ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવશે. આ પ્રકારનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો દાવો જે છે અત્યારે સામે આવી રહ્યો છે. ત્યારે હવે લલ્લા બિહારીની ધરપકડ બાદની કાર્યવાહી અને કાર્યવાહીની અંદર હજી શું ઘટસ્ફોટ થાય છે આ સમગ્ર બનાવને લઈને, એની ઉપર સૌ કોઈની પણ નજર રહેશે. મિથુન,
જી ઉદય, એક વાત એ પણ સામે આવી રહી છે આની ધરપકડ બાદ કે જે બોગસ દસ્તાવેજ બનાવતો હતો તેમાં જે સ્થાનિક જે નેતાઓ છે તેમની પણ સંડોવણી હતી. હવે આ બાબતે શું માહિતી બહાર આવી રહી છે?
હજી સુધી કોઈ પણ સત્તાવાર રીતે આવા પ્રકારની કોઈ માહિતી પોલીસ તરફથી આપવામાં નથી આવી કે કોઈ સ્થાનિક નેતાઓની સંડોવણી હોય. લેટર પેડ ચોક્કસથી મળી આવ્યા છે. આ લેટર પેડ કેવા પ્રકારના છે, લેટર પેડમાં શું લખાણ લખાતું હતું, રેન્ટ એગ્રીમેન્ટ મળી આવ્યા છે, ભાડા ચિઠ્ઠીઓ મળી આવી છે, તો આ કેવા પ્રકારના છે, શું છે, તેને લઈને અત્યારે અમદાવાદ Crime Branch તપાસ કરી રહી છે. સ્થાનિક નેતાની જો કોઈ પણ પ્રકારની સંડોવણી હશે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું એવું કહેવું છે કે આ સમગ્ર મામલે કોઈ પણ હશે તો એની સામે કાર્યવાહી જે છે કરવામાં આવશે, પરંતુ આની સાથે કોણ કોણ જોડાયેલું છે તેને લઈને હજી તપાસ ચાલી રહી છે. મિથુન.
જી, આભાર ઉદય માહિતી આપવા બદલ. તો હવે આ લલ્લા બિહારી જે પકડાઈ ચૂક્યો છે તો એની હવે આખી કરમકુંડળી સામે આવશે. અને મહત્વની વાત એ છે કે કોઈ પણ જે ગુંડો હોય છે તે અચાનક મોટો નથી થતો, તેને મોટો કરવામાં આવે છે અને તેની પાછળ ઘણા બધા લોકોનો હાથ હોય છે. હવે ઘણા બધા લોકોના જે નામો છે તે પણ ખુલશે. આ લલ્લા બિહારીને આટલો મોટો બનાવવામાં કોના કોના હાથ છે, કોના કોના નામો છે તે પણ હવે સામે આવશે.